की बात करते हैं।
બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા.
ये थे बीजेपी के कदावर नेता पुरुषोत्तम रूपाला। लगभग 1.5 महीने पहले उन्होंने राजकोट के अंदर अंग्रेजों के साथ राजपूत समाज के राजा महाराजाओं ने बेटी और रोटी का व्यवहार किया था, ऐसा गलत बयान किया था, जिसके लिए पूरे गुजरात के नहीं पूरे हिंदुस्तान के राजपूत समाज के लोग बीजेपी के विरोध में आ गए हैं। रूपाला ने इसके लिए माफ़ी भी मांगी। BJP state president CR Patil ने भी माफ़ी मांगी, लेकिन राजपूत समाज माफ़ करने को तैयार नहीं है। कुछ लोगों ने Hindu-Muslim करने की भी बहुत ट्राई की गुजरात में, लेकिन सलाम है राजपूत समाज को, जिन्होंने अपने प्रवचनों के अंदर Hindu-Muslim एकता की ही बात की और राजकोट में लगभग 5 लाख से ज़्यादा लोगों का राजपूत समाज ने सम्मेलन किया था। उसमें Muslim नेता जो सलाम गरासिया है, इनायत खान को भी स्टेज पे से भाषण करने के लिए बोला था और इनायत खान ने भाषण भी किया था स्टेज पे से। ये वीडियो 4-5 वीडियो को मिक्स करके बनाया है, जिसमें इनायत खान का भाषण भी है। कच्छ के हाजी सलीम जत भी राजपूत समाज के स्टेज पे से बोले थे, वो भी है। और राजपूत समाज के आगेवान Muslim समाज के लिए क्या बोलते हैं वो सब भी है। राजपूत समाज के आंदोलन से Muslim और हिंदू कौमी एकता और मजबूत हुई है। पूरा वीडियो देखिए।
યુવાન મિત્રોને આપ બધા વક્તાઓ કહી ગયા તેમ આપને પણ આખી ખ્યાલ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી અને આપણી સમાજને એણે ચેલેન્જ કર્યો છે કે અમે ભાજપવાળા છીએ તો અમે પણ ક્ષત્રિય છીએ, આપણે ચેલેન્જ કરવાનો છે. ભારતીય જનતા પાર્ટીની હું આપને વાત કરું, 28 થી 30 વર્ષ અહીંયા ગુજરાતની અંદર થયા, 10 વર્ષ જેવો સમય દિલ્હીમાં થયો. એમના કને ત્યારે પણ એ જ મુદ્દો હતો કે Hindu-Muslim ને આજે પણ એ જ મુદ્દો છે કે હિન્દુ કે Muslim, બીજો આ લોકો પાસે હજી મુદ્દો નથી.
વડાપ્રધાન જેવા માનનીય સન્માનીય, જે કહીએ એટલો ઓછો, એવા વ્યક્તિ જો આ 2-4 દિવસ પહેલા સભા કરીને એમ કહેતા હોય કે કોંગ્રેસની સરકાર આવશે તો હિન્દુઓના મંગળસૂત્ર કોંગ્રેસ મુસ્લિમોને આપી દેશે, શરમ આવી જોઈએ તમને, શરમ. હજી તમે એ કહો છો, તમારા કને વિકાસની કોઈ વાત નથી. હિન્દુ હોય કે Muslim હોય, Muslim રાજા રજવાડો હતા અને rajput ક્ષત્રિય સમાજના રાજા રજવાડો હતા. અમે તો એકબીજામાં ભાઈની જેમ રહ્યા છીએ. જેમ તમે આયા છો ને ત્યારથી જ આ બધું આવ્યું છે, એ તમને ખ્યાલ રાખવો પડે. મહારાણા પ્રતાપના સેનાપતિ Muslim હતા, શિવાજીના સેનાપતિ Muslim હતા અને આપણે કચ્છ રાજમાં બેઠા છીએ ને અહીંયા ફતેહ મહમદ નોતિયાર કરીને હતા, આપને ખ્યાલ હોય. આપણે ક્યાંક ને ક્યાંક દલિત rajput, ક્યાંક ને ક્યાંક પાટીદાર rajput, ક્યાંક ને ક્યાંક Muslim હિન્દુ એમ કરાવી કરાવી લડ્યા છે. અત્યારે જે ઝંડો લઈને નીકળ્યા છે ને દિલ્હીની સરકાર ઉપર પહોંચ્યા ને, તો એ લોકોના કોઈ વંશજોના કારણે નથી પહોંચ્યા, એ પણ આપણા પ્રભુ શ્રી રામના નામ લઈ લઈને ત્યાં પહોંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીને હું એક ચેલેન્જ કરવા માંગુ છું, આવનારી ચૂંટણીઓમાં ખબરદાર છે, જો અમારા પ્રભુ શ્રી રામ કે કૃષ્ણનું નામ લઈને વોટ માંગ્યા છો તો અમે તમને કોર્ટમાં પણ ચેલેન્જ કરશું ને આમ ને આમ રોડો ઉપર રોકશું. તમારામાં તાકાત હોય તો મોહન ભાગવત, અમિત શાહ અને નરેન્દ્ર મોદીના પૂર્વજોના ફોટા લઈને ફરજો, આ સમાજના નહીં. વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્રની. અલ કબીર નામની એક સંસ્થા છે, એ પણ કોઈ મુસ્લિમની નથી, હિન્દુની છે, જે કતલખાનો ચલાવે છે. એના 250 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ફંડ લીધો છે. કયા મોઢે હિન્દુત્વની વાત કરી રહ્યા છે? જય જવાન જય કિસાનના નારા લગાવી રહ્યા છે, ત્યારે 45 45 આપણા જવાનો શહીદ થઈ ગયા. મિત્રો, હું પણ જમ્મુ કાશ્મીરમાં જઈ આવ્યો છું. સેનાની એક પણ ગાડી જાતી હોય તો સિવિલિયન ગાડી એલાઉડ જ નથી, તો કેવી રીતના પહોંચ્યો તે આરડીએક્સ? શરમ આવી જોઈએ તમને. જય કિસાનના નારા લગાવો છો, 1400 જેવા કિસાનોને તમે આંદોલનમાં મારી નાખ્યા તો એ કિસાનો હતા. તમને જય જવાન જય કિસાન લગાવ નારાનો પણ અધિકાર નથી. નારી બેટી બઢાઓ બેટી બચાવની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી જ્યારે આજે અમારી rajput સમાજની બેન દીકરીઓ ઉપર વાત આવી છે તો એ નારી સન્માનનું અપમાન કર્યો છે. ક્યાં ગયા છો તમે ધૃતરાષ્ટ્રો? મહાભારતમાં જ્યારે દ્રૌપદીનો ચીરહરણ થયો ત્યારે અનેક દુશાસનો ધૃતરાષ્ટ્રો બેઠા હતા. આજે પણ ભારતીય જનતા પાર્ટીના દિલ્હી જે ધૃતરાષ્ટ્રો અને દુશાસનો બેઠા છે, તમે ચેતી જાજો, આ ભારતની જમીન છે, એ કોઈ દિવસ નારીનો અપમાન થયો નથી. તમારે જ્યારે જ્યારે કોઈ પણ અહંકારી રાજાઓનો નાશ થયો છે તો નિમિત્ત નારી બની છે. નારી શક્તિનું અપમાન કરી અને તમે તમારી કબર ખુદ ખોદી છે. અમારે તો માટી નાખવાની છે.
વાત કરવામાં આવે છે. હું તો રાજપૂત સમાજને, મહેશ્વરી સમાજને, અહીંયા ભાઈઓ બેઠા છે, Muslim સમાજ તો આપણી સાથે છે. Muslim સમાજ બોલતી નથી, એના ઇસ્લામ ધર્મ વિશે હું જાણું છું. ઇલ્લાહુ મિન સાબરિન, સબર કરને વાલો કો અલ્લાહ સાથ દેતા નથી બોલતા. એમને એટલા અત્યાચારો કર્યા પણ સમાજ નથી બોલતી, કારણ કે ઇસ્લામ એમને બોલવા નથી દેતો. મિત્રો, અંદરથી એ પણ દાઝેલા છે. દલિત સમાજ હોય, દલિત સમાજમાંથી અહીંયા મહેશ્વરી સમાજ છે, ત્યારે આપણા અમારા પણ ગુરુભાઈ છે માતંગ દેવ અને તમારા પણ ગુરુભાઈ છે. આવો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી ભગાડીએ અને આ જે અંગ્રેજોની જેમ શાસન ચલાવી રહ્યા છે તેને 150 નહીં, હું તો કહું છું એક પણ સીટ ના આવી જોઈએ, આ સત્તાના લાયક નથી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને મત આપીને નારી સમાનનો આપણને બદલો લેવાનો છે. મિત્રો, પહેલાના જમાનામાં રાજાશાહી હોય તો આવા પરસોત્તમ રૂપાલા જેવા 17ના માથા અહીંયા કાપી નાખી. આપણે એ સમાજ છીએ. અત્યારે માથા કાપવાનો સમય નથી, પરંતુ વોટ થી બટન દબાવવાનો છે. ત્યારે કોઈ પણ ન ચૂકતા, આવો મોકો નહીં મળે. આપણે બદલો લેવાનો છે નારી શક્તિનો. અમારી સમાજની નારી નથી, નારીએ સમગ્ર સંસારની નારીનું અપમાન કર્યો છે. કોંગ્રેસને મત આપી વિજય બનાવજો. એક પણ મત ન નીકળવો જોઈએ. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, અમે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં હતા, પણ મહેરબાની કરી ન જવો જોઈએ. તમારો જમીર જીવતો હોવો જોઈએ અને જમીર જીવતો રાખશો તો જ કામ આવશે. જય માતાજી, જય હિન્દ.
વાહ વાહ, ખૂબ સરસ. મિત્રો, હજી આપણે તાળીઓથી રાણુભાને ખૂબ તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ અમારા હંમેશા માર્ગદર્શન રહેલા
वालों, अगर बांध लिया सर पे कफन तो फिर से इतिहास लिखा जाएगा। ગુજરાતની અંદર જેટલા બી નહીં, હિન્દુસ્તાનમાં જેટલા રાજપૂત સમાજ વસે છે એની દરેક શાખામાંથી કોઈ બી કારણોસર ઇસ્લામ ધર્મ સ્વીકારીને અમે અલગ થયેલા છીએ. આપણું લોહી એક જ છે. વચમાં કરણસિંહ બાપુની સાથે અમારા દીકરાએ એક વાત કરી હતી કે ગુજરાતમાં 8 લાખ મોલે ઇસ્લામ ગરાસિયા સમાજનો આપને સાથ છે. હજુ દીકરો હતો.
Rajput समाज के राजकोट के महासम्मेलन में ये बोल रहे थे मोरे सलाम गरासिया आगेवान इनायत खान जी। राजपूत समाज के सम्मेलन में लाखों की भीड़ इकट्ठा हुई थी। आगे इनायत खान जी ने जो पूरा भाषण दिया उसका पूरा वीडियो।
સ્ટેજ ઉપર ઊભેલા, સ્ટેજની આજુબાજુ બેઠેલા અને મારી સામે બેઠેલા ભારતના મહાન વંશજોના વારસદારોને મારી આદાબ અને ખમ્મા. મારા પૂર્વગામીઓએ બે ત્રણ નારા બોલાવ્યા, જય ભવાની, જય સોમનાથ. પણ મને એવું લાગ્યું કે હજુ અવાજ આપણે કોઈ પક્ષને નથી સંભળાવો કે કોઈને નહીં, પણ આપણા જે સુતેલા ભાઈઓ છે ત્યાં સુધી નથી પહોંચ્યો. હું ત્રણ વાર જય rajputana બોલીશ, આપ એમની સાથે જય rajputana બોલજો. જય rajputana, જય rajputana. હજુ અવાજ ઓછો પડે છે. खींच कर आकाश को धरती पर झुका दो साथियों, चीर के सीना पर्वतों का एक और गंगा बहा दो साथियों। कांप उठे सारी दिशाएं एक ही हुकार में, मीच कर प्राणों को रणसिंगा बजा दो साथियों। જય rajputana. ખૂબ ખૂબ આભાર. આપણે કોઈ સમાજનો અને પક્ષનો વિરોધ નથી, પણ એક સનાતન સત્ય એ બી છે કે આપણો બી કોઈ પક્ષ નથી કે આપણે એની સાથે જોડાઈ શકીએ. उबलते हुए लहू का मजाक लिखा जाएगा, उबलते हुए लहू का अगर मजाक लिखा जाएगा, हमारी संस्कृतियां और हमारी विरासतों की अगर हंसी उड़ाई जाएगी, हमारे पूर्वजों, हमारी माँ बहनों को अगर आम में लिखा जाएगा, बस बस हम राजपूतों पे संजिश है और जुल्म मत करना हो दुनिया वालों, अगर बांध लिया सर पे कफन तो फिर से इतिहास लिखा जाएगा। ગુજરાતની અંદર જેટલા બી ને હિન્દુસ્તાનમાં જેટલા rajput સમાજ વસે છે એની દરેક શાખામાંથી કોઈ બી કારણોસર ઇસ્લામ ધર્મ સ્વીકારીને અમે અલગ થયેલા છીએ. આપણું લોહી એક જ છે. વચમાં કરણસિંહ બાપુની સાથે અમારા દીકરાએ એક વાત કરી હતી કે ગુજરાતમાં 8 લાખ મોલે ઇસ્લામ ગરાસિયા સમાજનો આપને સાથ છે. હજુ દીકરો હતો. 2008થી લઈને 2022 સુધી હું સમસ્ત ગુજરાત rajput સમાજ સાથે બંને rajput સમાજને એક કરવા માટે કોશિશ કરતો હતો. મારા અનુભવ પ્રમાણે ગુજરાતમાં 480થી 490 ગામ અમારા સમાજના બી છે અને 12થી 14 લાખની વસ્તી આપની સાથે છે.
બસ સંકલન સમિતિ જે બી નક્કી કરે તેમાં અમારો પૂરો સાથ અને સહકાર છે. એક વસ્તુ હું જરૂર કહીશ, મારા જે અનુભવ છે એની અંદર એક વાક્યમાં જ કહીશ કે rajput કોઈને ગમતા નથી ને બધાને rajput થવું છે. કેવી રીતે પોસિબલ છે? વર્ષો પહેલા એક કવિ થઈ ગયા, બસ એક વર્ષો પહેલા એક કવિ થઈ ગયા. હાજી, કવિ કાગે રાજપૂતાણી ઉપર બહુ સારું લખેલું છે, અત્યારે મને મળતું નથી, પણ એની છેલ્લી બે પંક્તિઓ છે કે સબ કારણ કી ખોટ પડી વો સોઈ હિન્દુસ્તાન કી રાજપૂતાનિયા થી. મારી માતાઓને વિનંતી કરું છું કે એમને જાગૃત થશે તો આ ઇતિહાસ મને લાગે છે ગુજરાતમાં પહેલી વાર લખાઈ જશે. અને અમે આપની સાથે તન મન ધનથી આપની સાથે છીએ. સમય ઓછો છે એટલે હું આપની સાથે વિદાય લઉં છું. જય rajputana, જય હિન્દ. Thank you very much.
આભાર.
Rajput समाज का ऑपरेशन भाजपा हटाओ पार्ट 2 स्टार्ट हो गया है। कल रात को कच्छ के मुंद्रा में rajput समाज ने एक जाहिर सभा का आयोजन किया था, जिसमें Muslim आगेवान हाजी सलीम भाई जत ने भी अपना प्रवचन दिया था और Muslim समाज rajput समाज के साथ में है ऐसी बाहेदारी दी थी।
અહીં ઉપસ્થિત થયો છું. રમઝાન મહિનાનો છેલ્લો રોજો હતો ત્યારે અત્રે પણ એક સંમેલન ક્ષત્રિય સમાજે યોજ્યો હતો. એમાં પણ અમે મુન્દ્રા તાલુકા Muslim સમાજ અને જત ગરાસિયા સમાજે ટેકો જાહેર કરેલો. તે પછી રાજકોટમાં સંમેલન હતું, ત્યાં પણ અમારો અખિલ ગુજરાત. મારે એ કહેવું છે કે કચ્છ ઉપર બધા વક્તાઓએ આપણા રાજાશાહીમાં લઈ ગયા અને ગાથાઓ ગાધી, એમાં હું સંમત છું. પણ કચ્છનો જે ઇતિહાસ છે, 350 વર્ષ rajput સમાજે રાજ કર્યું છે, એમાં ક્યાંક મુસ્લિમોની પણ ભાગીદારી છે. 1666માં મોઝિંગ બેગે જ્યારે કચ્છ ઉપર ચડાઈ કરેલી હતી ત્યારે અમારા પીર શાહ મુરાદ પીર બુખારી એમની પડખે હતા અને એમની સામે રહ્યા હતા અને રાજાએ એમને 10,000 એકર જમીન જડુઆ અને ભૂતપરની બાજુમાં એક ગામ છે ત્યાં આપી હતી.
હું આપને ખાતરી આપું છું કે આ લડાઈ જોશથી જેટલી ચાલે છે એટલી હોશની જરૂર છે, કારણ કે આ સરકારમાં મુસ્લિમોનો તો અસ્તિત્વનો સવાલ થઈ ગયો છે. આપનો અસ્તિત્વ સવાલ તમારા માટે પણ એવું જ છે કે છેલ્લા 10 વર્ષમાં મને નથી લાગતું કે ગુજરાતમાં કોઈ લોકસભાની સીટ ક્ષત્રિય સમાજને મળી હોય. ને જે સારા સારા ક્ષત્રિય સમાજના મિનિસ્ટરો હતા, એમએલએ હતા, એને બાદ કરી જે પ્રકરણમાં એને પણ પૂરો જેને કહીએ કે ઝીરો કરી નાખ્યું. અને જે અણગમતા, જેને હું કોઈ વાદ વિવાદમાં નથી પડતો, પણ સમાજ ઉપયોગી ન હોય એવા લોકો પૂરતો જ ભાજપ પક્ષ ક્ષત્રિયોને ચાહે છે. અમારું અસ્તિત્વ ભૂસાવાની આણી ઉપર છે, અમે માનીએ છીએ, પણ સાથે સાથે આ લડાઈમાં, આ યુદ્ધમાં જો ક્ષત્રિય સમાજ ફેલ જશે કે ક્યાંક પાછી પાની કરશે અથવા તો પોતાની સ્વાર્થ માટે કે પોતાની હિતોની રક્ષા માટે ઘણા બધા.
આ Hindu-Muslim ને અલગ કરવાનું પેલું પાપ ભાજપે કર્યું.